ધોરણમાં આવે એટલે આપણે કહીએ છીએ કે એને પાંખો નીકળી આવે, એના વિચારો સ્વતંત્રતા ઈચ્છતા હોય. એ સ્વતંત્રતા ઈચ્છતા વિચારોને એક દિશા આપવી એ માતા પિતા તરીકે આપણું કામ છે. એટલે એ દિશા આપવા માટે એના પપ્પા જે પ્રયત્ન કરતા હતા એ એને હિટલરશાહી લાગતી હતી અને એ વાસ્તવિકતા છે. તમે ઘરે બાળકને બહુ કંઈ કહેશો એટલે એને ચોક્કસપણે આવું ફીલ થશે કે મારે ઘરેથી દૂર જવું છે, મારે ઘરમાં રહું તો મારા વિચારો મુજબ થાય તો રહેવું છે. પણ એ એનો ખોટો વિચાર છે. એ સાબિત ક્યારે થાય? એને જીવનમાં અનુભવ થાય તો થાય. અને આજનો આ પ્રસંગ એના માટે જ આપણે કર્યો છે કે જો આ વાત ભલે અમે એવું ઈચ્છીએ કે 100% બાળકના મનમાં ન ઉતરે, પણ જો 80% બાળકોના મનમાં પણ ઉતરશે ને, તો આ સંસ્થાના પ્રમુખશ્રીનું જે જીવનમાં કંઈક કરવા માટે બાળકોને એક સારા નાગરિક બનાવી અને રાષ્ટ્ર સેવા કરવાનો જે વિચાર છે એ સાર્થક થશે અને અમારી મહેનત સાર્થક થશે. એટલે એ બાળક એવું વિચારતો કે મારે નોકરી તો અહીંયા ઘરે રહીને કરવી જ નથી, પણ મારે અભ્યાસ પૂરો થાય એટલે પૂરું. નવમામાંથી 10મું, 11મું, 12મું, કોલેજ પૂરી થઈ એટલે એક બાજુમાં ઇન્ટરવ્યૂ હતું. એવી જ રીતે એના પપ્પાએ સવારે વહેલો ઉઠાડી અને સવારે 9 વાગ્યાનો ટાઈમ, 8 વાગે ઇન્ટરવ્યૂ શરૂ થવાનો હતો, આનો સ્લોટ 9 વાગ્યાનો હતો, તો 9 વાગે એ પહોંચે એટલે એણે જતાં જતાં વિચાર કર્યો કે આજે મને 5 વાગે મારા પપ્પાએ ઉઠાડ્યો છે, આ છેલ્લું અને પહેલું ઇન્ટરવ્યૂ છે, મારે હવે કોઈ ઇન્ટરવ્યૂ દેવું નથી ને અહીંયા રહેવું નથી. પણ એ જો ત્યાં ઇન્ટરવ્યૂમાં ન જાય તો એના પપ્પા ખીજાય, એટલે ત્યાં ઇન્ટરવ્યૂમાં ગયો અને નાપાસ થવા માટે રિજેક્શન આવે એવું જ કરવા માટે એ ગયો અને એ અંદર પ્રવેશ્યો એટલે એની રીતે જે એનું પોતાની રીતભાત હતી એ રીતે ત્યાં બેસો. વેઇટિંગ પીરિયડ જે એરિયા હતો એમાં, એ વેઇટિંગ એરિયામાંથી એનો વારો આવ્યો એટલે અંદર બોલાવ્યો. ત્યાં સીઈઓ કંપનીના, 25 લાખ જેવું મોટું પેકેજ, સીઈઓ સાથે મેનેજર. મેનેજરે અંદર પ્રવેશતા જ, "કેમ છો ભાઈ?" કે મજામાં. તો ક્યારે જોઈન કરશો આ નોકરી? એને અદ્ભુત આશ્ચર્ય થયો કે આ કઈ રીતે, મને કંઈ પૂછ્યું નથી, હું રિજેક્ટ થવા આવ્યો છું. તો એના સીઈઓ, એના કંપનીના જે મેન માલિક હતા, એમણે કીધું કે તમે અહીંયા એન્ટર થયા ને ત્યાંથી તમારું ઇન્ટરવ્યૂ શરૂ થયું. તમે અંદર આવ્યા એટલે બહાર તમે અમે થાઈને પાણી ઢોળ્યું હતું, એ પાણીમાં તમે ચાલ્યા એટલે પગ બગડ્યા અને એ પગ બગડતાની સાથે ઓફિસ ખરાબ ન થાય એટલે શૂઝ બહાર કાઢી પગ લૂછીને અંદર પ્રવેશ કર્યા. એ પહેલું પગથિયું આ કંપનીમાં જોબ કરવા માટે.
બીજું, અમે અમારા પ્યુનને કીધું હતું કે આ બાજુની રૂમમાં લાઇટ અને પંખા શરૂ રાખવાના છે, અંદર કોઈ નહીં. એ ઊભા થઈને તમે બંધ કરી આવ્યા. આ બીજું તમને જે અમારે જે મૂલ્યો જોતા છે અમારા કર્મચારીના, એ આ બીજું પગથિયું. એ બાળક પોતાના નાનપણથી જે એને પિતા ઘડતા હતા ને, એનાથી પાસ થતો જાય છે. જોજો, હવે આ વાતનો મુખ્ય હેતુ અત્યારે સમજાશે તમને. અને ત્રીજું કે અમે પેજ છે એ ફાડીને નીચે નાખ્યા હતા. તમે જ્યાં વેઇટિંગ એરિયામાં બેઠા હતા ત્યાં એક ખરાબ પેજ હતું, એ ડસ્ટબિનમાં નાખ્યું અને એક અગત્યનો કાગળ હતો એ તમે અમારા રિસેપ્શનિસ્ટને આપ્યું. આ તમારું ત્રીજું પગથિયું અને તમે ત્રણેયમાં પાસ થઈ ગયા, એટલે તમને અમારા મેનેજર સાહેબે ઓફર કરી અને આ તમે સ્વીકારો અને અમારા આ કંપનીમાં તમારા જેવા કર્મચારીની જરૂર છે, એટલે આપને આ કંપનીમાં નોકરી આપીએ છીએ. આવા બાળકો ત્યાં ને ત્યાં પિતાના મૂલ્યને સમજે છે અને એની આંખોમાંથી આંસુ નીકળી જાય છે કે હું જેને હિટલર સમજતો હતો એ તો મને આ ઘડતર કરતા હતા. એવું ઘડતર અને એવી આપણી અંદરની ભાવનાઓ જો બાળક સમજશે ને તો ચોક્કસપણે આ ફક્ત અમરેલી જિલ્લો નહીં પણ આખું રાષ્ટ્ર છે એ મહાન બનશે. અને આ રાષ્ટ્રને મહાન બનવા માટેનું આ પહેલું પગથિયું એટલે આપણો વડીલ વંદના કાર્યક્રમ. આવી અનેક વાતો આપણા મુખ્ય મહેમાન શ્રી આપને કહેશે. સાથે આ વાત કરવા બેસીએ માતા પિતાની તો દિવસ નીકળી જાય, પણ ટૂંકમાં હું ખાલી એટલું કહું કે પ્રિય વિદ્યાર્થીઓ, આજનો કાર્યક્રમ તમને એ સમજાવવાનો છે કે મોબાઈલ ટેકનોલોજી અને ફાસ્ટ આ જે સમય છે એ સમયમાં તમારા વડીલોનો હાથ પકડી અને ચાલજો. તમારા જીવનમાં આગળ વધવું હોય તો ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમને માણજો. અને આ વડીલ વંદના કાર્યક્રમ દ્વારા અમે માત્ર એક કાર્યક્રમ નથી કરતા, પરંતુ આવતી આ જે નવી પેઢી છે એને સંસ્કારની ભેટ આપીએ છીએ. આપ સૌને ફરીવાર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ, આપનો કિંમતી સમય ફાળવવા બદલ અને મુખ્ય મહેમાનશ્રીઓને એ પણ જણાવું કે આ જે વાલીઓ આવ્યા છે એ 100 કિલોમીટરથી વધારે અંતર કાપી અને સવારે 4 વાગ્યાના ઉઠીને આવ્યા છે. એકવાર અમે આ તમામ કર્મચારીઓ આપને સહૃદય ખૂબ જ આવકાર સાથે અભિનંદન આપીએ છીએ અને આવી જ રીતે અમારી મહેનત, દાદાના વિચારો.